કાંકરેજના ચાંગા ખોડીયાર ગૌશાળામાં શ્રીમદ ભાગવત કથામાં ભક્તો શ્રીકૃષ્ણના રંગે રંગાયા. શ્રીમદ ભાગવત કથામાં શ્રીકૃષ્ણ જન્મોત્સવ રંગે ચંગે ઉજવાયો. કાંકરેજ તાલુકાના ચાંગાની ધન્ય ધરા પર આવેલ શ્રી ખોડિયાર ગૌસેવા ટ્રસ્ટ ચાંગા તેમજ સમસ્ત ગ્રામજનો તથા ગૌશાળા પરિવાર દ્વારા આયોજિત ગૌશાળાના લાભાર્થે શ્રી રાધાકૃષ્ણ તથા ગૌમાતા પ્રતિષ્ઠા મહોત્સવ એવં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથામાં વક્તા પરમ પૂજ્ય શ્રી વિક્રમ પ્રસાદજી મહારાજ પોતાના શ્રીમુખે કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાના પાંચમા દિવસે કૃષ્ણ જન્મોત્સવની રંગે ચંગે ઉજવણી કરાઈ, જેમાં સમગ્ર ગ્રામ લોકોને ભાવિ ભક્તો ડીજેના તાલે વાતે ગાતે ગરબે રમતા રમતા નંદ રાજાએ ભગવાન શ્રી કૃષ્ણને વાંસના ટોપલા ઉચકી કથા મંડપમાં લાવી હાથી, ઘોડા, પાલકીને જે કનૈયા લાલ કીના નાથથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર કથામાં ઉપસ્થિત સૌ શ્રોતાજનો શ્રી કૃષ્ણના રંગે રંગાયા અને ભગવાન શ્રી કૃષ્ણની આરતી ઉતારી કાણાનું પારણું ઝુલાવી સૌ ભાવિ ભક્તોએ દર્શન અને પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી. અને રાત્રે ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાતના નામાંકિત કલાકાર ભરતભાઈ પ્રજાપતિ, કનુ બારોટ અને સાંજીદા મિત્રોએ સૌ કોઈ શ્રોતાજનોને પોતાની આગવી શૈલીમાં સૌને ડાયરામાં રસતરબોળ કરી દીધા. આ પ્રસંગે રાજકીય, સામાજિક આગેવાનો, ભાઈઓ, બહેનો તેમજ ભાવિ ભક્તો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી કથાનું રસપાન કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સમસ્ત ખોડિયાર ગૌસેવા ટ્રસ્ટ ચાંગાથરા ગ્રામજનો તથા ગૌશાળા પરિવારે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ યોગેશ જોશી, સિરવાડા.